એ ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા.
કેમ છે પાલટી, મોજમાં ને?
ગુડ મોર્નિંગ ના પોરમાં ઘરેથી કાઢી મૂક્યો ગુડાણો કોલેજ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
રિસેસ પડે એમ પેલો પગ તમારા ભાઈનો બહાર પડે. જોઈ લો, બધા અમે આવ્યા એટલે શરમના માર્યા રમતા રમતા હાલતા થયા.
अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे।
ક્લાસમાં આવીને બીજાની બોટલમાં પાણી ઠપ કરીને ઘરે જવા નીકળી ગયો. ઘરે આવ્યો ત્યાં હારીને લાઈટ ને વાગ્યા બહાર ને ચોવીને હાથ પગ મોઢું ધોઈને જમી કરીને ઊભો થઈને મેં નીકળી ગયો મેં રાણી લઈને દુકાને જવા. ત્યાં અમે થાંભલે ઓલા ભાઈ બતાવી ગયા દૂરથી મને. લાઈટ નથી એટલે દુકાનમાં પગ મૂકવો નથી ગમતો. બે જો મોજરે શ્યામાલાલના રંગીલા ટેમ્પામાં જો તમારા ભાઈ બતાય કાચમાં. આ માળીને હારું ને ગમે એવો તહેવાર હોય, દુકાન તો શણગારેલી જ હોય. કોફીને હળવકથી પીને નકર હારી ગરમ લાગે. જવાનું છે ગાડી લેવા નવી નવી નહીં હો. હારીને હારી કરાવવા આપી હતી મયુરી ઓટો ગેરેજમાં. ત્યાં તો શેઠે ગાડી આપ્યા પેલા પંદરસો બિલ ટેપ કરી દીધું. દુકાનેથી ગોડાઉન ઓડો મોટો ટેમ્પો ખાલી કરીને લારી પોગી ગયો નવે નવું શાક બકાલો જોડાવા. બધા કહી ચાલો કોંગ્રેચ્યુલેશન કહી ચાલો કોમેન્ટ પછી તમને મળું કંઈક નવા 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 કોન્ટેન્ટ સાથે. ચાલો, બાય.